જય શ્રી રામ, જય મેલડીમાં. Back to my channel Gujarati blog में આપકા સ્વાગત है. તમે સંદીપ ગુજરાતી. ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો, આપણે આવી ગયા છે સાહિલના ખેતરમાં. તમે જોઈ શકો છો, સાહિલના ખેતરમાં પાણી વાળા ગાઈસ. આપણે આવે નથી, હું અને દેવ આવે છો. સાહિલ તો આપણે અહીંયા જ હતો. સાહિલ, ચેલો પાણી, ચેલો પાડીઓ વળી ગયો?
10, 6 હાથ જેવો વાર્યો.
6 હાથ જેવા. કેટલા વાગ્યાનું ચાલુ પાણી?
9 વાગ્યાનું ચાલુ સવારે.
હવે સવારના 9 વાગ્યાનું પાણી ચાલુ. કેટલા વાગ્યાની પાવર આવવાનો હજી?
12:30 સુધી.
12:30 વાગ્યાની પાવર આવવાનો છે ગાઈસ. આ તો આપણે અહીંયા છીએ. તો બ્લોગ હજુ અપલોડ કરવાનું બાકી. બહુ સાઈડ પેલો બ્લોગ બાકી હજુ. આ સાઈડ હું આવી જાય પેલું.
એ વાત ચીકુડી ભાઈ ભેંસો માટે.
શું મારે ચીકુડી આમાં ઘઉં?
હા.
જો બગલો આવી ગયો ખાલી. જો તો કાંઈ તમને એક બે હું સિનેમિક ચેક કરાવું, મજા આવે. ચેનલ પર ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા હશે. ફાઇનલી ગાઈસ, તમે જોયો, સાહિલનો કૂતરો આવી ગયો. સાહિલનો કૂતરો, સાહિલ કૂતરે કૂતરો.
કૂતરો શેરુ.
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 બોલા તો જોવો આમ.
શેરુ શેરુ.
હા, શેરુ શેરુ. સાહિલ, મજા આવતો ખેતરમાં નહીં અહીંયા? તારે ફોન બનાવે તો મને ફોન કરી દેવાનો. તી તો નતો કરે, પણ દેવાય કરે તમારો ફોન હો.
કેમ હું એ દેવાન નતો કર્યો ફોન?
તે મન ના કરે ફોન છે અમારે તો બધા ફોન.
ના રે, અમે તો તું હોટલે આખો દાડો એટલે.
એ વાત તારે બે દાડા ડબલું નહીં ડખો છો તમારે. સાપરું બાપરું બનાવ્યું.
પતરો બતરો બધું નાખવાનું હતું.
મારે તો દુખાય હજુ કપાઈ ગલ નહીં છે. ખાલી બગલો છો હે. આ બગલો બધું ખાવા બધું ફર્યો. આમ તો આમ સારું હો. પેલું એ ના થાય, તમે હરા નહીં બધું અંદર. શું કેવું દે કોઈ કેવું?
સારું.
સારું.
હા.
ચાલો કરી દો.
ખેતરમાં શેરું.
સમજો. ચાલો.
ઊભો કરી આપું.
માટીનો ચાલો.
હા, <laughs> માટીનો ચાલ ના
અરે યાર. નહીં ચોટતો લે
હા, જો ખાલી સાહિલનો શેરો.
અરે ભાઈ તો બહુ ખોટું થઈ જાય મારા
ગાય, તમે જો ફાટી ગયું. સાહિલ અમારે પોણી, અમે આયા ને તો લાગે બચ્ચાને ધોન નહીં રહેતું પોણી નહીં સાહિલ, એવું લાગે. અમે આયા ને બચ્ચાને ડિસ્ટર્બ કરવા, બ્લોગ બનાવવા, એટલે બચ્ચાને ટાઈમ મળતો નહીં. જો આ ફાટી ગયું, જો આ જેટલું બધું પાણી આ આવરણ એટલે આવું થાય
આવડા ના એટલે નહીં આવડે જ છે
નહીં દેવા. એને બધું ફાટી ગયું. આપણા આપણે વાતો કરે, આપણે વાતો કરે.
કેટલા?
જો ખાલી,
એક તો એક સાઈડમાં
જો ખાલી, એમ તો આવડે, આપણે શીખવાડેલું હોય સાહિલને બધું નહીં સાહિલ?
તો એ શીખવાડેલું માં જાતે શીખ્યો.
સાહેબ, હું પોણી ભાવે પણ મારો જો આ પેન્ટ તો એવું સીવડાવેલું પહેર્યું ને તો મારો ડખો થાય છે.
એટલે એ
દેવાનો વારો, દેવા વાળું પોણી.
ના ના આવે તો બધું બગાડે.
સાહિલ ખાલી ચડો બડો પેન્ટ ચેવો આવી ગયો, કમ્પ્લીટ થાય નહીં.
ચાલો બગવાય ના
ચડો જ પહેરાય, વાત સાચી છે. પોણી વાળો તો ચડો જ પહેરાય.
પાણી ઉડે લે
ઉડે ઉડે યાર.
ઉડે ને
અમારે પહેલા પહેલા ક્ષેત્રમાં પોણી પોણી વાર્તા હોય સાહેબ, એવું નહીં કે અમે કશું કરેલું નહીં, એવું ના મતલબ આમાં તમે
તમે એવું કીધું? સમજીએ અમે તો. સાહિલ કે એવું કીધું?
ના યાર. સાહેબ ને કમ્પ્લીટ માણસ યાર. હું ઘનશ્યામ કાકા આવે, ઘનશ્યામ કાકા આવે નહીં હજુ
નહીં આવે.
આવશે કાલ.
ઈવાને એકાદો પાવો તો ખરા.
અહીંયા જ ના પમદાર આવ્યા હતા અમે દેવા પત્રો લેવા હતા આ બાજુ.
હા બાપા
ઓહો, ચલો 7-8 જો ટાયર લઈ ગયા,
ટાયર ટાયર જેમ લઈ ગયા કેવું બનાવે પેલા બે બે પતો લાઈન.
ટાયર બે હવા બનાવવા બનાવી હજુ જોઈ લેજો બ્લોગમાં. હા હા, દોરી વાર પેલા કલર કરવો થાય મારે. ના થાય, ના થાય,
ના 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 ખાલી કાળો કલર કરી દે ને ઉપર ની સ્પ્રિંગ માર.
ના ગોટે એટલે કાળો લીલો પીરો ધોરો વાદળી
હા, જે કલર કરો
કલર આવી જજો ખાલી તમે. તો એટલે <laughs> ફોન પે કરે તો અંકિતને કઈ કરી દે ગૂગલ પે મારે યાર.
પૈસા તો આલે ને અમે આલી એવું કલર સ્પ્રે લાવી દેજે ને.
તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો તો આ સાઈડ ચીકુડી ભાઈ સાહિલની ભેંસો હોય એમને ખાવા માટે. તમે જોઈ શકો છો ગાઈસ, એકદમ મસ્ત લીલું લીલું લાગે છે. અને આ સાઈડ પ્લેટ આ બી પ્લેટ આવી છે ગાઈસ, એકદમ ખેતર ખેતર તો મજા આવે. તો બી ગાઈસ આટલા અભી પાછળ બી હ. અને તમે જોઈ શકો છો સાહિલ એકદમ મસ્તી પોણી વાળી રહ્યો. વાતમ વાતમ ખાસો પાડ્યો વળી ગયો. હવે બે જ રહ્યો સાહિલ, આ બે જ રહ્યો પાડ્યો કે બધા આજુ આખા નહીં આખું ખાસું મોડું થવાનું તો તાર તો. ફાઇનલી ગાઈસ તમે જોવો, અમે તો વાળેલું લગભગ પોણી એવું લાગે, લીલું લીલું હોય એટલે. આ પહેલું પોણી હોય ઘઉંમાં. ઠંડીના ઘઉં સારા થાય, ઠંડીના ઘઉં સારા થાય ને.
આમાં ખબર યાર થોડી થોડી ભાઈ. હા, ઓને નવરાય દે ના હોય તો. લે બેટરી કોઈ બેટરી લો થઈ ગઈ, 20% બેટરી રહી સંદીપ ઠાકોરની.
હા,
20% બેટરી, વાંધો નહીં. એટલા તો ગયા ત્યાંથી જઈને ચાર્જિંગમાં જ મેળ દઉં ફોન. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો સાહિલ પાણી પીવા જો અને આ પાડ્યું આપણા ભરોસે મેલી જો. આટલું ભરાય પછી આપણે ફારવાનું ગાઈસ. ભરાવા તો દે હજુ, પછી ફારીએ ગાઈસ. તમે જોઈ શકો છો, હજુ આ સાઈડનું બાકી છે. એકદમ ફૂલ ભરાઈ જાય પછી ફારવાનું હો.
ખાન નાખીએ.
ફાર નાખે ભાઈ. આ સાઈડથી જો, અહીંથી કમ્પ્લીટ માપવાનું ટેપથી પહેલાં.
હા,
ખાલી કહું લે પછી.
ઠીક. આનો શેપ પર જોજે હું.
તો ફાઇનલ ગાઈસ, હવે કાલથી આપણે આવી જવું પડે આવું ખેતરમાં પાણી વાળવા. સાહેબ બરોબર ફાર્યું કર્યું, ફારું પડે
હા, બરાબર. ના ના, બરાબર.
ના એટલે કે છે સાહેબ અમારા માટે પાણી લઈને આવ્યા. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો સાહેલે હવે ખાતરનું કામ અમને આલ્યું.
બપોરે ભાગવા માટે
અમાર દેવ
સાહેબ, આ તો બહુ કાઠ હોય.
બહુ કાંટો હોય, ભાગવા નહીં લે.
એ તો આખો આખો પૂંખો ને બધા એને જ કરવાનું.
આખો આખો નાખે એટલે
ભાગા લે, આ તો ભાગતો નહીં. હા, બહુ કાઠું એટલે ચાંદનું પડ્યું એટલે એ હતા. આજુ પેલા
મને કઈ ડોલ લઈને આપણને નીકળી જઈએ હવે ખાતર પૂંખવામાં. દેવ ખાતર પૂંખે આપણે
એક હારે ડોલ પકડવાના. હા, શીખવાર એમ ના હોય તો. ના કરો.
બરોબર પૈસા જતો રહો. હરખું વિડીયો આ અગજા ગોડા
ઓમ ઓમ ને ઓમ ઓમ.
કરીને જાય જેવું કરીને જાય. કારણ કે એક વાર જોઈ લેજો બરોબર ને, પાછો ખોટા ના કાઢતો. 300 રૂપિયા હાજરી દે,
હા,
300 રૂપિયા હાજરી આપણી.
ત્રણમાં પોકી જાય આરામથી. 300 હાજરી પણ ત્રણમાં પોકી જશે હે આરામથી, એવું લાગે ને.
પણ એના ગોગરા મોટા રાખે
એ ગોગરા તો નહીં, એને તો ભાગતો તો ભાગતા જ નહીં, જો ભાગી જો.
બાગતા ઠંડીના ઉપરથી હાથ ચલાવતો જાય. કાલ કોઈ થયું નહીં તો આપણી ટક્કર બહાર નહીં.
હા.
હા, તો
કે ખરા એ રાખો નાખી દે, એમાં તું લે ભાગ ભાગ કરું.
મને દયા આવે, મને દયા આવે બચારા આના ઉપર. એટલે હું ખાતર ના થઈ જાય, મારા બાલમાં ખાતર પડે તો મારા બાલ મોટા થઈ ગયા હમણાં. નકર જોજો સંદીપભાઈ, ડોલ ડોલ ઊંચી ના હોય નકર.
આ બધે બધા પોકારવાનું હો.
તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે ખાતર વાતર નાખી દીધું હો. એમાં સાહિલ હવે પોણી બોણી પાર્યો બાર્યો બદલો જોતા જોતા તમે જોઈ શકો છો આ સાઈડનું આખું ભરાઈ ગયું અને હવે આ સાઈડનું ભરાય. તો સાહિલ એક કામ કર, શેટર બેટર લેતા તો અમે તો મેલ દઈએ નહીં દે. અને ધીમા ધીમા લાવજો, શેટર કિંમતી હા આપણું, એટલે અંદર વસ્તુ કિંમત ફોન પડ્યો અંદર એટલે તો યાર મારે યાર હમણાં અત્યારે ડખો ચાલે.
ઉલારી ઉલારી લાવજો ને સાહેબ. તો સાહેબ ઉકાર પછી ખબર પડતી નહીં. આ તોરી નહીં.
હા, આ તોડ્યું એટલે પાછું આ તોડે એટલે બમ ને ભરાઈ જાય, એને પાછું બદલવું ના પડે, ભમ દઈને ભરાઈ જાય.
બમ નહીં ભરાઈ જાય.
બોલો બાબુ ભમ. તો ફાઇનલી ગાઈઝ, લાઈક સબસ્ક્રાઈબ કરતા આવજો, પણ એમના કાંઈ જોઈને જતા ના રહેતા ભાઈ. અમે સાહિલ આટલી મહેનત કરે અમારા વિડીયો માટે, ભેંસો માટે મહેનત કરો બચારો.
વાર વાર જલ્દી તોડ. કાચો પર.
ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે જઈ રહ્યા છે ઘરે અને 12 વાગવા આવી ગયા છે, એટલે ઘરે જઈએ. ફોન બોન ચાર્જિંગ મૂક્યા, ફોનમાં ચાર્જિંગ નહીં, તો ભાઈ હવે તમને ઘરે જઈને મળીએ. તો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો ગાઈસ, આપણે આ સાઈડ બી તમે ચેક કરી શકો છો. આપણે જે બનાવવાનું તે બની ગયું સાપડું, તમને બતાવી દો ગાઈસ. જુઓ જુઓ ગાઈસ, બધું પાછું જવું પડશે હજુ. તો ફાઇનલી ગાઈસ, તમે જોવો છો, એ બી આપણું સાપડું બની ગયું છે ગાઈસ. અને ગાઈઝ કમ્પ્લીટ આજ તો ગાઈઝ બ્લોગ આજનો દિવસ રહી જવત, પણ ગાઈઝ બ્લોગ બની ગયો. કે આજ બ્લોગ ના હોત, કેમ કે સવારમાં ગાઈઝ મેં બ્લોગ અપલોડ વહેલા 4 વાગે દરરોજ બ્લોગ ઉઠીને અપલોડ કરું, પણ આજે અપલોડ કરવાનું ભૂલી ગયો હતો ગાઈઝ, એટલા માટે ગાઈઝ. ને આજ તો આજ બ્લોગ અપલોડ ના થવા તો ગાઈઝ, આજ બ્લોગ અપલોડ જ ના થવા, આજનો દિવસ આપણે છૂટી જવો. આટલા દિવસ રનિંગ થયું ને, પણ આજે બ્લોગ છૂટી જવા. આજ તો ગાઈઝ એવું થયું કે ચાર્જિંગ મેં તો ફોનમાં આખો દિવસ સવારનો બ્લોગ અપલોડ થવા મૂક્યો હતો, અભી હાલ અપલોડ થયો છે ગાઈઝ. થંબનેલ એવું બનાવ્યું ગાઈઝ. ફાઇનલ ગાઈઝ, થોડી વાર તમને મળીએ. તમે જોઈ શકો છો, આપણો વાસણ બાસણ એકદમ કમ્પ્લીટ કરી નાખ્યા છે, ધોવાના બાકી છે, આપણે ધોઈ નાખ્યા. આજ ગાઈઝ આપણો વારો આવી ગયો ફાઇનલી. તમે જોઈ શકો છો, હવે બધું અંકિતભાઈ હવે એમનું વારું કામ કરે. અને ફાઇનલી ગાઈઝ ગલ્લો બંધ કરવા આવી ગયો 6 વાગે, 6 વાગે, 6:15 ગલ્લો આપણે બંધ કરીએ ગાઈઝ.